બિયારણ આલ્યું હતું. તમારું પૂરું નામ બોલો.
જસાભાઈ દૈયા, કેણાસર.
કૈણાસર. હવે આ બાજરી આલો છે, એની બાજરીનો ડોકો પણ બહુ મજબૂત છે, તમે વીડિયો મારફતે દેખી શકશો.
કેહણું મોટું.
અને આ કહેણું આપણે બતાવવામાં આવે તો આપણે જે આ ફળ બનાવેલું છે એનાથી પણ આ ડોડું વળી જાય એટલી બધી એની હાઈટ છે. તો આને માપપટ્ટી દ્વારા આપણે છે કાચી પણ આપણે બતાવશું. આ એક એક ડોડો છે, બરોબર? એને વીડિયો નજીક લાવો અને પેલા ડોડા પડ્યા એ લાવો. જે આગતરી હતી એને દોણો સારો એ મારફતે બતાવો. આ ડોડો ભરાવદાર દોણો છે. નજીક લાવો, વીડિયો નજીક લાવીને ખેડૂત મિત્રોને આ ભરાવદાર કોહણો,
તમે આવો કેણાસર, થોડી વેટ પડે આ ભાઈ.
બરોબર? હવે આને આપણે કેટલી લંબાઈ છે, એની કેટલી ડોડાની લંબાઈ છે એ માપપટ્ટીથી આપણે માપશું. જો હમણાં લાવો, એ ચાર ફૂટ હરખું હોમેથી બતાવો.
આપો આપો.
ચાર ફૂટનો બાજરીનો ડુંડો છે અને એનો એ આખી એટલે જ પકડી રાખશો, પકડી રાખો તો આપણે જોઈએ કે બાજરીની હાઈટ કેટલા ફૂટ બને છે. ડોડા સાથે પકડી રાખજો.
કેહણું એ તમે ઉપર પડો.
હા હા, અહીંયા વચ્ચેથી પકડી રાખો. આ તમે બાર અગિયાર ફૂટ બને છે. ડોડા હાથે અગિયાર ફૂટની હાઈટ બને છે. હા, મૂકી શકો છો. તો મારા વાલા ખેડૂત મિત્રો, તો આ બાજરીનું વાવેતર કરવા માટે આપણે ચોમાસાની અંદર વાવી શકશું. જોઈ શકો છો, આ કરણાસરની અંદર જ આપેલી છે. નસાભાઈ હેમાભાઈ દૈયા.
નસાભાઈ એમજી કેણાસર રોડમાંથી ખેતર.
આપણો કોન્ટેક નંબર છે નેવું એક એકસઠ એકવીસ બે ચોવીસ. Thank you.